નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં પત્રકાર ચાર લાખની લાંચ લેતા ઝડપાયા હોવાની વાત સામે આવી છે. કેતન પટેલ અને તેમની પત્ની મીના પટેલે લાંચ લેતા ઝડપાયા છે. અમદાવાદ એસીબીએ આ ઓપરેશન પાર પાડ્યું છે. સાબરકાંઠાના કતપુર ટોલનાકા પાસે એસીબીએ લાંચ લેતા પતિ પત્નીને ઝડપી પાડ્યા છે. એસીબીમાં કરેલી અરજીનો નિકાલ કરી આપવા લાંચ માંગી હોવાની વાત સામે આવી છે. પાંચ લાખની લાંચ માંગી હતી, જે અંગે ચાર લાખની લાંચ સ્વીકારી હતી. ઝડપાયેલ પત્રકાર સંદેશ ન્યૂઝ પેપરમાં પત્રકાર તરીકે ફરજ બજાવે છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાની પણ વાત સામે આવે છે. આ કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદી પાસેથી આરોપી નંબર એક એટલે કે કેતન કુમાર કાંતિલાલ પટેલે પોતાની ફરિયાદી વિરુદ્ધ એસીબીમાં કરેલ અરજીનો નિકાલ કરી આપવા સારું રૂપિયા પાંચ લાખની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા આજરોજ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર એક કેતન કુમાર કાંતિલાલ પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી છે. લાંચના નાણાં સ્વીકારી આરોપી નંબર બે એટલે કે મીનાબેન કેતન કુમાર પટેલને નાણાં આપી સ્થળ ઉપર બંને આરોપીઓ પકડાઈ જતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.